ધન દોલત માલ ખજાના કુછ નહીં બંદા તેરા કે. તો આપણે બધા ભાળી રહ્યા, ડોળે દરજ નિહાળી રહ્યા. ઘણું બધું આપણી પાસે ધન છે તો જણે મસર દાળીને રાશિ એટલી વખત ઉડાડી દે નહીં ભાવ તને મીશા કેડતલા હોય. સંત સભામાં આવીને બેસો તો જ મજા છે. આવીને બેઠા પછી એ ધંધે લાગી જવું પડે. ખેતરમાં જ્યાં હોય એટલે દાંતરડું લઈને ખોળ કાપવું પડે. ભગવાનના ભજનમાં આવ્યા પછી તમે એ ધંધે લાગી જવું પડે. બે હાથે તાલી, અને કદાચ નહીં બોલવા લાગે તો નહીં બોલવાનું. કોઈને આવડતું હોય તો બોલી લેવાનું, ને કદાચ કોઈને એમ લાગે નાચી લે તો નાચી લેવાનું, કોઈને ધૂણવાનું હોય તો ધૂણી લેવાનું, અને કોઈને લાગે મેં નહીં બોલું તો દરેક હલી લેવાનું બઠો બઠો. કોઈક જોડે વાળો જાણે કાંઈ બરાબર રમેણે પડી જાય. સંતો એવા ઈશારા કરે, અકલ ગતિ તારી રે, માલિકની ગતિ ન્યારી, ભાઈ ભલે દુનિયા તારી રે. અકલ ગતિ ગમે એવી તારી હોય પણ માલિકની ગતિ ન્યારી, ભાઈ ભલે દુનિયા તારી હોય. આખો ગામનો.